મારું નામ મહેશજી મંગાજી ઠાકોર. મને અહીંયા આપણે અહીંયા બધા ભણતા હતા ને, એટલે મને બી ઈચ્છા થઈ ભણવાની કે મારે બી પરીક્ષા આપવી છે અને મારે બી 10 પાસ કરવું છે.
10 પાસમાં તમે કેટલા કુલ ગુણ મેળવ્યા છે?
મારે 43% આવ્યા છે.
અને તમારા દીકરાને?
મારા દીકરાને 75%.
આજરોજ અમદાવાદ સેન્ટ્રલ જેલ ખાતે સમાજમાં જે દૂષણ છે વ્યસન મુક્તિનું, એ બાબતમાં આ વિષય ઉપર એક નાટક યોજવામાં આવેલું છે. આ નાટકમાં લગભગ 15થી 20 જેટલા બંદીવાન ભાઈઓ ભાગ લીધેલા છે. એ 15 દિવસથી એ લોકોએ બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સહયોગથી એ નાટક અહીંયા ભજવવામાં આવેલું છે. છેલ્લા 15 દિવસથી એ લોકોએ તૈયાર કરતા હતા. અનેક સમાજના જે દૂષણો છે એને બતાવવામાં આવ્યું છે. ખાસ કરીને જે દારૂનું વ્યસન, ડ્રગ્સનું વ્યસન અને બાકી જે એના અસર એમના પરિવાર ઉપર, એમના બાળકો ઉપર, એમના જીવન ઉપર કેવી રીતે અસર થાય છે એ હરેક પહેલુંનો એ બતાવવામાં આવ્યું છે. હું તમામ બંદીવાન ભાઈઓ જે એમાં ભાગ ભજાવેલું છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમને પ્રોત્સાહિત કરવા માટે અને આ સંદેશો આખા સમાજમાં લઈ જવા માટે એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. દરેક વર્ષે આપણે આ બંદીવાહન ભાઈઓ માટે 10મી અને 12મી પરીક્ષાનું આયોજન અહીંયા કરતા હોઈએ છીએ અને દર વર્ષે લગભગ 150થી 200 જેટલા બંદીવાન ભાઈઓ જુદા જુદા જેલોથી આખા રાજ્યમાં એ લોકોએ પરીક્ષા આપતા હોઈએ છીએ. ગયા વખતે અમારા 100% એમના રિઝલ્ટ હતું અને આ વખતે પણ અરાઉન્ડ 80% જેટલા રિઝલ્ટ આવ્યું છે અને અમદાવાદ સેન્ટ્રલ જેલના લગભગ 21 જેટલા કૈદી ભાઈઓએ એ 10મી અને 12મી પરીક્ષા પાસ કરેલી છે અને ઓવરઓલ અમારા 68% જેટલો રિઝલ્ટ છે.
સાહેબ, કઈ રીતની વ્યવસ્થા જેલ તંત્ર દ્વારા તેમના અભ્યાસ માટે?
Ambedkar Open University, Indira Gandhi National Open University એ અને ખાસ કરીને જે ભણેલા જે કૈદી ભાઈઓ છે અમારા જુદા જુદા જેલોમાં, એ લોકોને અમે એક મેન્ટર તરીકે એ લોકોને આઈડેન્ટિફાઈ કરીએ છીએ અને એ બીજા બંદીવાન ભાઈઓને એ લોકો તાલીમ આપે છે અને પરીક્ષામાં ઉત્તીર્ણ થાય એ રીતે એ લોકો પ્રોત્સાહિત કરે છે.
ઓકે.